ખટોદરાના કોમ્યુનિટી હોલમાં લગ્ન પ્રસંગની વિધિ વખતે ફોલ સીલિંગ તૂટી પડતા 11 લોકોને ઈજા પહોંચી હતી. ઉધના હરિનગર પાસે શક્તિનગરમાં રહેતા ધીરજભાઈ અશોકભાઈ પાટીલની ભાણેજ જાગૃતિના રવિવારે ખટોદરા કોમ્યુનિટી હોલમાં લગ્ન હતા. રવિવારે બપોરે હોલમાં લગ્નની વિધિ ચાલી રહી હતી. દરમિયાન અચાનક ફોલ સીલિંગનો ભાગ તૂટી પડતા ભાગદોડ મચી ગઈ હતી.
આ બનાવમાં હોલમાં હાજર મહેમાનો પર સીલિંગનો ભાગ પડતા મહિલાઓ સહિત 11 વ્યક્તિને નાની મોટી ઈજા થઈ હતી. 3 લોકોને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા હતા, જ્યાં સારવાર બાદ રજા પણ આપી દેવાઈ હતી. સદનસીબે આ બનાવમાં કોઈ જાનહાનિ થઈ ન હતી. બનાવની જાણ થતાં ફાયર બ્રિગેડ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને ફોલ સીલિંગનો અન્ય 20 ફૂટ જેટલો જોખમી ભાગ દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી. Ajay Bhatt, assistant commissioner, Udhna zone દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ખટોદરા કોમ્યુનિટી હોલના ધાબામાંથી લીકેજ નથી, પણ પાણી પડ્યું નથી, તેથી વરસાદથી તૂટી પડ્યું હોય એમ જણાતું નથી. આ ઘટના અંગેનો પ્રાથમિક હકીકતલક્ષી report કલેક્ટરને અપાયો છે.